Hello, welcome back to my new video. તો કેમ છો મિત્રો, બધા મજામાં? આજે તો કાનાલુસ જંકશનેથી કર્યો વ્લોગ ચાલુ ને જવાનું છે એ તમને આગળ ખબર પડી જશે. કાનાલુસ જંકશન તમારો ભાઈ થઈ ગયો હાલ તો. હવે થોડીક વારમાં હમણાં ટ્રેન આવી જશે. બેઠા આપણા સાથી દે, હા, બધા આપણા ભેગા આવે. મિત્રો, સામાન તો જોવો તમે. હવે થોડીક વારમાં ટ્રેન આવવાની છે. નવાજભાઈને મૂકવા જવું, કેમ કે તમને હવે ખબર તો પડી ગઈ, થંબનેલ તો જોઈ લીધી. હવે દાંત કાઢી દે એકવાર.
બસ બેટા.
તો મિત્રો, ટ્રેન આવવાની તૈયારી થઈ ગઈ છે. નવાજભાઈ તૈયારીઓ કરે છે. નવાજભાઈને મૂકવા જવા મુંબઈ ને મુંબઈથી જઈએ આફ્રિકા. તો પ્લેનમાં ચડાવતા આવીએ. મિત્રો, ટ્રેન આવી ગઈ છે. નવાજભાઈ, હવે ટ્રેનમાં ચડવાનું છે, પછી ડાયરેક્ટ મુંબઈ સેન્ટ્રલમાં ઉતરવાનું છે. અહીંયા ભાઈ આઈફોનમાં વ્લોગ ઉતારે હશે ભાઈ. બધા વિડીયો ઉતારે હવે. હાલો મિત્રો, ટ્રેનમાં આવી ગયા. નવા મિત્રો, અહીંયા તો હરીશો છે, ખબર એ નથી. હું આવી ગયો છે મિત્રો, બધાને ટાટા કરવાનો. હાલો, નવાજભાઈ જોવે છે બધાને. જોઈ લેજે ભાઈ બંધ.
Bye bye India, India bye bye.
Bye bye. હજી મુંબઈ તો પૂકવા દે. હાલો, હવે આગળ કન્ટિન્યુ. નવાજભાઈ, કઈ કહેવાનું છે?
હજી મુંબઈ જવાનું છે આપણે.
ઓ મિત્રો, અહીંથી વ્યૂ તો જો હવે એક નંબર. હવે ભાઈ વેફર ખાવાનું કરી દીધું છે ચાલુ.
લાવો ભાઈ, વેફર મને ખવડાવો, ભૂખ લાગી છે ભાઈ.
વેફર મને ખવડાવો નવાજભાઈ.
સુજતભાઈ, ભૂખ લાગી છે, ખાવાની તૈયારી કરી લઈએ હવે.
હા, ખાઈ લ્યો, ખાઈ લ્યો ભાઈ.
આપણી પાસે પડીકા જ છે.
નથી, ખાઈ લ્યો હવે, બીજું કઈ હોય નહીં.
કોથળા ભર્યા મિત્રો નાસ્તાના નવાજભાઈ.
દાળ ખાઈએ છે ભાઈ, ભૂખ લાગી ભાઈ.
આફ્રિકા ભેગો લઈ જવું બધો નાસ્તો. હા, તોરી ખાઈ જ લેવું મિત્રો આજે. ટ્રેન ઉપડીને મિત્રો ત્યાંથી નાસ્તો કરવાનો ચાલુ છે. આ લગભગ મુંબઈ સુધી હાલશે. બોહરો બોલાવી દીધો મિત્રો. 5 દીનો ભેગો નાસ્તો લઈ લીધો. જો મિત્રો ટ્રેન હાલે, તમે જોઈ કોઈ દી ટ્રેન હાલતા જોઈ? જો અહીંયા હાલે દેખાય. જામનગર જંકશન ઊભી રહે મિત્રો ટ્રેન. હવે ક્યારે ઉપડે જામનગર થી?
હવે ઉપાડે તો સારી વાત છે.
લિયો ભાઈરા જોરદાર એવું મિત્રો અહીંયા.
पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं?
આવું તો ઘરે નથી મારા. મિત્રો રાજકોટ જંકશન આવી ગયું હે, જોઈ લ્યો તમે. ઉડે તો જ્યાં નગર પાવડિયામાં. હા, ટ્રેને આંચકા મારે, બ્રેકો મારે. હાલો કાંઈક પડ્યું નવાજનું, ફાંસી દીધી મિત્રો. મિત્રો રાજકોટ જંકશન. એ ગટર ના એવા વસ્તુ હોય.
એટલે આઈડી મી કે ના મિલે.
તો રસ્તામાં થઈ ગયો ફૂલ વરસાદ ચાલુ. ઉડે તો જ્યાં પૂરેપૂરા ભૂખણિયા થઈ ગયા. સુખનો સૂરજ ઉગાડી દીધો નવાજભાઈ.
મિત્રો, હવે એવું લાગે કે સાંજ પડી ગઈ છે, અંધારું અંધારું થઈ ગયો ધીમે ધીમે. બહુ જાય વધારે તો ફોનને ઘટાય એમ નથી, કેમ કે પવન વધારે આવે, વળી ગોબા બોબા ઉપડી જાય, ઉડે તો જ. સામે એક અંકલ બેઠા ઓરિજિનલ મારા ભાઈ. એક નંબર વ્યૂ આવ્યો મિત્રો રાતના આણંદ. જોઈ લ્યો મિત્રો, કેમ છે બાકી ઘટે કાંઈ? અહીંયા બધે ઠાસો લાગી ગયો. અહીંયા મિત્રો ભરો કરાય એમ હે નહીં. અહીંયા ટ્રેન પ્લેટફોર્મ વગર ઊભી રહી ગઈ છે, કાંઈક લોચે ચડી છે ગાડી, ખબર નથી પડતી હવે શું હોય. અહીંયા અમારો ભાઈબંધ બેઠો છે, વિચાર કરે શું હોય, કાંઈ ક્યાં ગોબા ઉપડા લાગે. હવે જંકશને આવી ગયા. આરે અમારી ટ્રેન. ઓર અહીંયા હું ને નવાજ, તમે જોયા નહીં હોય અમને. એટલે ખાવું હવે નહીં,
ભૂખ લાગી હવે. આ હું ઊભી રહી ગઈ છે બાકાજી કી, ખબર નથી પડતી હું ઊભી રહી.
કાલુપુર વાળાને ગોતે લગભગ બધા. ચાલો મિત્રો કન્ટિન્યુ. મિત્રો ટ્રેન ઉપડી ગઈ છે. ચલો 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 ચલો.
હલો એ અચ્છી છે. ચલો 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 ચલો. ઉપડી હો.
હા, કંડક્ટર છે, ડ્રાઈવર આગળ છે અમારો.
ઉપલાડા ધોરાજી રાજકોટ.
300 200 300 200 જી હોય દેતા જા.
બચ્ચો બચ્ચો.
હા મિત્રો, સાબરમતી સ્ટેશન છે અમદાવાદનું. અમદાવાદમાં ત્રણેક સ્ટેશન છે, કાંઈ ખબર નથી પડતી. હા, એક પાણી વાળા રો લીધો. હા, એક મોબાઈલમાં જાયમો પડ્યો હે, આ બાયુ ગેલો બિસાડો જાય છે ને તો થોડો થોડો કરી લઈએ ને વાતો. જોરદાર બનાવ્યું હોય મિત્રો, જોવો તમે ખાલી ગાંધી બાપુ.
વાહ ભાઈ વાહ, હું લોકેશન હે મિત્રો, જોવો તો ખરી સાબરમતી હો, કાંઈ ઘટે ન ભાઈ, એક નંબર. મજાનું જમવાનું મંગાવી લીધો છે અને નવાજભાઈ થઈ ગયા ચાલુ. આ પૂરી છે, આ શાક છે કેવાકનું પણ ખબર નથી પડતું કેનું છે. ભાત છે, દહીં છે, આવું છે બધું.
દૂધ છે.
દૂધ છે. તો હવે શાંતિથી જમી લઈએ. મિત્રો, ફૂલ વરસાદ ચાલુ હો. मित्रों, अभी ऑनलाइन टैक्सी बुक करा के निकल पड़ा है होटल की ओर।
પહોંચ ગયા મુંબઈ. અત્યારે નિશાન નહીં, આ બેન તો ભાવી ભાઈ.
ફાઇનલી મિત્રો, ટેક્સીમાંથી નીકળી ગયા મુંબઈ સેન્ટ્રલની સામે. આ બિલ્ડિંગ જુઓ મિત્રો, આનો છેડો જ નથી આવતો એની માને, કેવડી લાંબી છે ખબર પડે. હવે થઈ ગયા હોટલ બાજુ હાલતા. વાહ નવાજ, એ નવાજ.
હા ભાઈ,
મિત્રો, અહીંની બિલ્ડિંગ તો જોવો લાંબી, આસમાનને વાદળાને અડી જાય. નવાજ.
આ હોટલે બંધ છે, તું જરો તો ખરી, મોબાઈલ થઈ ગઈ છે.
ચાલો કન્ટિન્યુ. મિત્રો, આ નવાજ કેટલોક સામાન લઈ જાય એને ખબર નથી પડતી. સામે મિત્રો બુર્જ ખલીફા એ રે, જોવો બે બે બુર્જ ખલીફા. સિટી બસ વળિયું કાઢે. કેટલા વાગ્યા, કેટલા નવાજ ઈ તો જો. હા, ખબર ન પડે, તું બોલ ને ભાઈ.
5:35 થઈ.
5:35 થઈ. હવે હોટલ બુકિંગ કરાવવા ગયો હોય ભાઈ.
એ ઓલાને પડી ગયો.
શું પડી ગયું? હવે હોટલ બુકિંગ કરાવવા ગયો એમ.
કેરળ.
પછી મિત્રો હુઈ જવું હોય નિરાય, નીંદર આવે. હોટલ બુકિંગ કરાવી લીધી. આ સ્પેશિયલ નવાજભાઈ માટે રૂમ હે. આ રૂમ જોવો તમે, 24 કલાકના એને મને પૈસા ફાડી નાખે હો. ડગરા કાઢે. હુઈ જવું.
કેટલા લીધા ભાઈ ભાડું?
બધા તું.
હોટલ સારી છે મિત્રો, વાંધો નથી, ઠીક ઠીક છે. દવાઈ ભાઈ હોઈ ગયા, આરામ કરો તમે. મિત્રો, મળી નીંદર આવે. વ્લોગ એ બહુ લાંબો થઈ ગયો, તો અહીંથી હવે બીજો વ્લોગ બનાવશું. ચાલો, ટાટા, બાય બાય.